હારું પદુભા, આપણે છે ને ચારસો રૂપિયા મજૂરી કરીને આપણે પુષ્પા પુષ્પાની ટિકિટ લઈને પિક્ચર જોવા તો જતા, પણ પુષ્પા તો શું પેલા તો આમ આપણા જેમ મજૂર જ હતો, પણ એ તો આમ કમાન કમાન મોટો માણસ થયો છે અને એવો વિડીયો બનાવતો થયો છે.
હમ બોલો. હા હા.
અને આપણે પાછા પુષ્પાના તો ફ્રેન્ડ છીએ.
ફ્રેન્ડ નહીં લે, ફેન.
હા, એ તાણે મને તો આવડતું નહીં તો હે
આપણે અમે વિચારીએ રહ્યો કોક કરત, આપણે એમ કોક કરવું પડે. અમને વિચારીએ બે
જો હોય તો થોડો મેલવા દો મને તો.
એમ કોક વિચારીએ લે. આપણે તો ફિલ્મ છે લે, ઈ જેવું ના કરાય.
તને હું કરી, આપણે કોક ધંધો તો કરવો પડે કે
કરીએ તો બે નંબર ધંધો કરીએ ને ચોથા ભાગે
તાણે હું ચાલુ તો કરવો પડે ધંધો. હું કોઈ આપણો તો કોઈ ખાવાનો ફોફો નહીં, ઘરનો બધો લડ લડા કરે છે ને.
કરીએ હેળો કોક.
આપણે બે તો રોજ જમ બાયણ કાપાઈએ છીએ અને પહેવાય નહીં દે. આજ તો પાછું શું કીધું છે, ધમકાય આપણને તો.
આપણે કોક કરવું તો પડે જ કમ.
અમે તને બે નંબરનો ધંધો ચાલુ કરવા માંડી.
આપણે પુષ્પાને ફિલ્મમાં બની જઈએ.
હું બે નંબરનો ધંધો ચાલુ કરવો પડે.
પુષ્પાને તો ઝુકતો કે આપણે નહીં ઝુકવાની, ઝુકેગા નહીં સાલા.
હા,
ઓય એક વસ્તુ બતાવું,
હેડો તણ તમે શું વસ્તુ બતાવો છો કે હેડો કોઈ ભય ઉપાય લાવી. આ ગોમ તો ટિમ્બર સ્ટેટ ગોમ છે આપણું, પાહું જેવું તેવું નહીં.
આ શેવું ગામ છે? આપણે પુષ્પાના ફ્રેન્ડ બનીને આપણે એવું કરીએ ને તો આ ગામમાં આપણે રાજ કરીએ.
આ ગોમ તો આપણે ખરીદી લેવું ખરીદી લેવું પડે એમાં.
આપણે પુષ્પાના ફેન થઈ ગયા છે એમ, ઝુકેગા નહીં,
પુષ્પા નામ છે ફ્લાવર સમજે ક્યા?
ફાયર એમ એ તો બેન વાતચીત કરીએ કે આપણો સારો આમ ધંધો પેલો કરીએ ને બે નંબર. પવન સારો છે. ઓય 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 ચોક યાર. પુષ્પા આવી જગ્યાએ જ બેસતો, કોઈ પથરા ઉપર નતો બેહી રહ્યો.
હું ધંધો કરવો છે આપણો તો.
ધંધો તો કરવો છે મને, આમ નાટક કરીએ ચોથો ચોથા ભાગે જ જે હોય.
મને એક આઈડિયા આવ્યો છે ધંધાનો.
પુષ્પા જ બોલો.
આપણે છે ને બે નંબરી ધંધો કરી અને છે ને જંગલમાં ચંદન કાપવા જઈએ.
હમ આમ તો ચંદન તો નહીં, પણ એક એક આઈડિયા છે.
હું આઈડિયા બતાવો તને, હેડો.
જો આપણા જંગલમાં લેબડા ને પેલા ધોવા બાવળિયા એટલે એ બધું કાપી કાપીને આપણા સપ્લાય જ કરીએ ટ્રેક્ટરમાં ઉચ્ચક જ.
ઓ વાહ વાહ બોલીઓ. અને છે ને આમાં લગનની અમે સીઝન તો આવી જ છે, એટલે પછી બે બે હજાર માં આલી દેવાનો.
હા, એટલે આપણા ઉચ્ચક જ ડાયરેક્ટ.
હો, એટલે કાપી કાપીને મેં કે હવે આપણા છે ને અદાણીએ તો ચંદન તો વાયા છે, આવડા આવડા થયા છે. અને પછી છે ને જ્યારે મોટો થાય ને દસ વર્ષ પછી, એટલે એના સ્મગલિંગ તો આપણે બે જ બનશું.
હા, અને પૈસાની તો આપણે ઠાર લાય ઠાર.
અલે ઠાર નહીં લે, ઠાર ઠાર.
નહીં ઠાર તમને તો નહીં આવડતું.
આપણા ગામમાં પાછી કે ઠાર નહીં, એટલે આપણા પાસે લાવશી એટલે પાસે જેવું ઓમ.
હમ જેવું તેવું નહીં, આપણે એમ આમ કાપવાનું ચાલુ કરી દઈએ તાણ. આમ
હા હેડો બાઈન્ડ કાપી હાલ તો ને પછી દસ વર્ષ ચડી ચંદન નો ધંધો ચાલુ.
અત્યારે કાપવાનું કે ઢગલો હારું. પુષ્પા તો ઓમ કપો હતો.
અલ્યા પણ ઈવન તો છે ને પુષ્પા તો ચંદન નું લાકડું કાપતો હતો ને તે ચંદન ઉપર પડ્યું તું, એટલે એમ થઈ ગયો કે ભોય ને ઓમ દોઢો
અલ્યા એવું નહીં, આ તો એની સ્ટાઇલ છે. એને પેલી એને પેલી ખબર છે, પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા, એ તો એની સ્ટાઇલો છે યાર.
એવું છે. અલ્યા હારું ઓમાં હારું કાપતે તા. હા
જો તારી કાપડો લે, તે તો શું કરો છો યાર?
અલે યાર નહીં કપાતું થાશો લ્યો, હું તો કાપજો થાય.
પણ યાર પછી આવું કર્યો તો
લે બકરા નહીં આયા આપણો શૂટિંગ કોઈને સોડા તો ખો વાળામાં.
પુષ્પા બધે થાકી જાવ તો પછી પુષ્પા થોડો થાકતો તો પુષ્પા જે જીગર વબી જોવા આપણામાં પછી
એ તો પુષ્પા તો ના થાકા, એને તો ચંદન ખાધો છે.
હેડો થોભલી એક હું લઈ લઉં લાકડું ને એક તઈ લઈ લ્યો ને પેલું કોળો લઈ લ્યો.
ના હેડો
અને આ બધા મારા ઘેર ભેગો કરીએ હાલ
હવે એક એક રોજનું એક એક લઈ ગયા તો.
ઘણો રસ્તો એવો છે, ભૂઈ પડાય એવું તો ભૂઈ ના પડે જોજો.
લે અલે અલે
એટલે પાછું શેપક જવાન છે આપણે આપણે શેપક જવાના નથી, શેપક રસ્તો છે. હાલો આપણે ભૂલી ગયો ને
તો હવે ખબર લે.
આ અમુક છે ને જવાના હો હો આરે તો હે આગળ.
હવે એકન થઈને જ જવા દે. અલે ઓય ઓય લે
અને આપણો આખા જંગલનો બાઈન આપણો કાપી દેવો.
અલે
અરે યાર જુઓ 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 તમે યાર, આ તમે પેલો કોળો હવળો હોત તો વાગોત યાર.
લે પડી ગયો.
અને આપણે આમ પાછું ઘેર જઈને પાછા નહીં બહીને આવો પાછા.
અલે હું તો ના આવ્યો છું પણ ખાલી ખાવાનું જ બાકી છે.
હા તો ખાઈને આવો પછી તો જો આપણે દાડાનું એક એક લાઈન જવું પછી આપણે જો તે આપણે ટોલું જ ટોલું બાઈન ભેગો કરી દેવાનો.
અને પછી લગનની સીઝન અમે આવી છે કે એટલે બાયણ વેચી મારવાનું. હલો પદુભાઈ એક વાત કહું, અમે પેલો પુષ્પા તો આમ જ રાખતો પાછો, એટલે આમ આપણે આમ જ રાખવાનું અને પાછું કોઈ નહીં ઝૂકવાનું તો નહીં યાર,
બોલો. હા ને કાળિયા બાળિયા આવે ને પેલો તો ક્યાં ઝુકેગા નહીં સાલા, એમ જ ક્યાં પેલો કાળિયો આવે ને.
ભમાઈ નાખ્યો હમણાં.
હવ મારું ઘર આવી ગયું આમ.
હા તમારે ઘેર મેકી દો આમ બાયણ તાન તાનમાં ભાઈ તો આમ તો પાછો ધાડો તો કોઈને કાપવા જ નહીં દેતો.
ક્યાં ક્યાં
અને હું જે ને આ ડાળું લઈને તો પાછો લડે મને.
એવું છે?
તો જતો લે.
પુષ્પા પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં સાલા.
આવું કર્યું છે. આ શેનું ભૂત વળગ્યું છે તને? તો જતો આ શિકાર શું કરીને આયા છે? હા, આ છે ને પગ થેલું લાગે છે.
ઓહો સંતુજી,
હા જયેન્દ્ર, શું કરી બે?
કોઈ ના.
આમ કેવું ચાલે છે ખેતીવાડીમાં?
સારું.
શું કરી કઈ ઘઉં બહુ આયા કે નહીં?
અ ઘઉં આયા છે.
હા, બે પાણી મંગાવ. જયા, એ જયા, તાર કાકો આ પજે બજે લાગ.
પુષ્પા રાજ સાલા ઝુકેગા નહીં સાલા.
એ પજે લાગ, તાર કાકો આયા અને પાણી પાણી લાય.
ભૂત પર વર્ગી છે હું.
એવું જ લાગે છે.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
ભુવા પાન જોડાવું પડે હવે મારા.
લઈ જજો હોય ના.
જાહેર કર મમ, એક તો આબરૂ કાઢે છે.
ભૂત વાળી છે કે હું આપણું કાઢાય એનો પાછું તમારે લઈ જો હારો હોય એના પાન.
હા, હાલ જ લઈ જઉં છો ભુવા પાન. શી કરવાનું? શું વળગ્યું છે?
હું તો એ ભૂત વાળું કે છે પુષ્પાનું.
હા, હેડો આવજે જા.
હા.
એ જયા, લે હેડ આઈએ. લે હેડજે, તને તો ભુવા પાન જોડાવું પડે. મારો હારો શિકાર શું વળગ્યું છે? શું લાગે?
પુષ્પા પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
આમ સીધું રાખ, રોટી હેડે વાગે. આ તો હારા ભુવા પાન બતાવ.
શંભુબા તો હેડે
હા, આન ભુવા પાન લઈને જઉં.
તમ શું થયું છે?
અલે આ જો કા ખભો શું કરી રોટો થઈ ગયો.
ઓય ભૂત ભૂત નહીં વળી ગયું. અને તો જ્યાં બે ત્રણ દનમાં ફરવા.
હા, પેલું થિયેટરમાં શક ગયા તા, પેલું પિક્ચર નહીં નીકળી નવું?
ઓ વાહ, પેલું પુષ્પા એ આમ રાખે છે કે એટલા હોન એનું ભૂત સળિયું લાગે છે.
હા, એ હમ મને તો ખબર જ નહીં.
ભૂત નહીં સળિયું, અરે એના વાદ કરું છું વાદલી સીવાના
પુષ્પા સાલા ઝુકેગા નહીં સાલા.
હા,
દેવાળો એક ભૂત ભૂત ઉતરી જાય હમણાં.
એ હું સલે
એ હજુ ઉતરા છે ભૂત.
એ બધા થઈને મારા ભાઈબંધને શેમ બીવડાવે લે?
લે હું સ
મારા ભાઈબંધને શેમ બીવડાવે લે?
તો જાતા કોણ કોણ જાતા પેલું પુષ્પા ટુ જોવા?
ઝુકેગા નહીં,
અમે બે જણા.
ઝુકેગા નહીં. એ તો રખડેલ છે, તાર જવાઈ નંગા.
તાણ
ઓ વાહ, માર ભાઈબંધ છે.
ઓ વાહ, માર ભાઈબંધ છે.
એ હજી તો તને હજી તો જવું છે.
ભાઈબંધ વાળી બગાડ
અરે તું કોણ છે લ્યા? પેલા બોલજે ને, થાપાય હમણાં તન તો પર
જાહુ લે જાનક વૈષ્ણવ.
કશી ખબર પડે કશી?
થાપાય લે, થાપાય હમણાં.
એના વાદે શું રખડું છું? હેડ આમ સોનમન ઘેર.
ઝુકેગા નહીં.
હા, મારું જીજે ટુ. હા ટુ હા.